દરેક મિત્રને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે એક નવા જ મંદિરની મુલાકાત લેશું અને એ મંદિર વિશે આપણે જાણશું. અને તમે જે જોઈ રહ્યા છો તે માં ખોડિયારમાનું મંદિર છે અને આ ખોડિયાર માતાના મંદિરે આપણે આજે દર્શન કરવા આવી ગયા છીએ. અને અહીં આજુબાજુમાં નાના મોટા ઘણા બધા મંદિરો છે, તેના પણ આપણે દર્શન કરીશું. તો આપણી ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઈબ કરજો. આપણે નવા નવા વીડિયો લઈને તમારી સમક્ષ આવતા રહેશું. તો આપણે હવે આ મંદિર વિશે જાણીશું. આ મંદિર ઉના તાલુકાનું સાળવા ગામનું આ મંદિર છે, જે માં ખોડિયાર માતાનું મંદિર આવેલું છે અને માં ખોડીયારમા અહીંયા બિરાજમાન છે. આ તમે જે જોઈ રહ્યા છો તે ત્યાંથી આવવાનો આ રસ્તો છે અને મેઇન રોડ ઉપર આવેલું આ મંદિર છે. અને આ મંદિરનું મોટું બધું એવું મેદાન પણ આવેલું છે. અહીંયા four wheel parking, two wheel parking તમે કરી શકો છો અને સામે રહેવા માટેના રૂમ પણ આવેલા છે, તમે જે જોઈ રહ્યા છો તે. અને આ તમે જે જોઈ રહ્યા છો તે મંદિરનો સરસ મજાનો આ વ્યૂ છે. સાળવા ગામમાં આવેલું આ મંદિર એક અદ્ભુતમાં ખોડિયાર માતાનું મંદિર છે અને અહીંયા ઘણા બધા બીજા નાના મોટા પણ મંદિરો આવેલા છે. અને તમે જે જોઈ રહ્યા છો તે મંદિરનો સરસ મજાનો આ વ્યૂ દેખાઈ આવે છે. હવે આપણે મંદિરની અંદર એન્ટ્રી કરીશું અને આપણે દર્શન કરીશું. તમે જે જોઈ રહ્યા છો તે આ પૂતળા દાદાના મંદિરના દર્શન થઈ રહ્યા છે અને સામે પણ એક નાનું એવું મંદિર આવેલું છે અને મંદિરનો વ્યૂ કંઈક આ રીતના છે, તમે જે જોઈ રહ્યા છો તે. અને આપણે હવે માં ખોડિયાર માતાના દર્શન કરશું. તો ફરી એકવાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે માં ખોડિયારમાંના દર્શન કરી રહ્યા છીએ. આજુબાજુમાં બીજા મેં બે માતાજી બિરાજમાન છે, મા વાઘેશ્વરી છે. અહીંયા એક ભવ્ય અને સુંદર મંદિર આ આવેલું છે. શાંત વાતાવરણની અંદર તમને અહીંયા મનમોહક રીતે દ્રશ્ય છે તે જોવા મળે છે. અને આપણે હવે મંદિરના જે બીજા નાના મોટા અહીંયા બાજુમાં મંદિર છે તેમના પણ દર્શન કરીશું.
અહીંયા પણ એક આ મંદિર આવેલું છે તે તમે જોઈ રહ્યા છો. અને બરોબર બાજુમાં ગુરુ દત્તાત્રેયનું પણ મંદિર આવેલું છે, એમના પણ આ દર્શન થઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો તે રીતના. બાજુમાં નાનું એવું બજરંગબલીનું મંદિર પણ આવેલું છે, એમના પણ દર્શન થઈ રહ્યા છે. અને આપણે હવે બીજા મંદિરના નાના મોટા જે છે તેમના પણ દર્શન કરશું. તો અહીંયા મહાદેવનું પણ મંદિર આવેલું છે અને આ નંદીજી મહારાજ છે, અંદર મહાદેવ બિરાજમાન છે લિંગ રૂપે, એ પણ તમે જોઈ રહ્યા છો. પાછળના ભાગમાં માતા પાર્વતી છે બિરાજમાન, તે પણ આપણે જોઈ રહ્યા છીએ. અને હવે આપણે ગણપતિ બાપાની મુલાકાત લેશું. જય ગણપતિ બાપા, વિઘ્નહર્તા. અને હવે આપણે મંદિરનો જે બહારનો વ્યૂ છે તેના પણ આપણે મનમોહક દ્રશ્યના જોઈ રહ્યા છીએ. બાજુમાં નાની એવી નદી પણ વહી રહી છે અને અહીંયા નાની એવું વન વિભાગ જેવું પણ લાગી રહ્યું છે, તે પણ આપણે જોઈ રહ્યા છીએ. અને આ મંદિરનો અંદરનો વ્યૂ છે. હવે આપણે મંદિરની બહાર જોઈએ તો નદીમાંથી એક પુલ પણ બાંધવામાં આવેલો છે. એ અહીંયાનો જે આ મેન રોડ છે તે છે, ત્યાંથી મેન રોડથી જ આપણે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ, ત્યાંથી થઈ શકે છે. તો મિત્રો, આપણી ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઈબ કરજો અને આપણે આવા નવા નવા ધામના અને ગામના મંદિરો છે તેમના દર્શન આપને કરાવતા રહેશું અને ક્યાં આવેલા છે, શું સુવિધા છે તેના પણ આપણે અવગત કરાવશું. તો તમે જે જોઈ રહ્યા છો તે અને મંદિરનો ચારે બાજુનો વ્યૂ આપણે જોઈ લીધો છે. હવે આપણે આગળ વધીશું અને અહીંયા જે બીજા નાના મોટા મંદિર છે તેમના પણ દર્શન આપણે કરી રહ્યા છીએ. તો જય ખોડીયારમા. હવે આપણે માતાજીના દર્શન કરી અને માતાજીને નમન કરી અને આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો જય ખોડીયારમા.